11, વિષય એકાઉન્ટ. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ છઠ્ઠું ચેપ્ટરમાં પેટા નોંધ વિશેની થોડીક થિયરી જોઈ હતી. હવે તમારો જે ચાલુ વર્ષનો જે અભ્યાસક્રમ છે એમાં જેટલી મેં થિયરી આગળ તમને ચલાવી એટલી બધી જ થિયરી જે તમારે પરીક્ષામાં પૂછાશે. હવે આજે આપણે ખરીદ નોંધ એટલે દાખલા તરફ જઈએ છીએ. તો જ્યારે આપણે દાખલા તરફ જઈએ છીએ ત્યારે એની થોડી રીત હોય છે, એ રીત થોડીક તમારે યાદ રાખવી પડે. તો આપણે જોઈએ ખરીદ નોંધ. તો ખરીદ નોંધ એટલે શું? તો વેપારી શાખ પર ખરીદી જે પેટા નોંધમાં નોંધે છે. શાખ એટલે ઉધાર. જ્યારે ઉધાર વ્યવહાર થયો હોય અને વેપારી જે પેટા નોંધમાં નોંધે તેને શું કહેવાય? ખરીદ નોંધ કહે છે. તમારે આ એક માર્ક્સમાં પૂછાય છે, ખરીદ નોંધ એટલે શું? તો વેપારી શાખ પર ખરીદી જે પેટા નોંધમાં નોંધે તેને શું કહેવાય? ખરીદ નોંધ. શાખ એટલે ઉધાર વ્યવહાર. શાખ એટલે શું થાય? ઉધાર વ્યવહાર. માલ આપનાર વ્યક્તિનું ખાતું શું થાય? જમા થાય. આપનારનું ખાતું જમા થાય તેને શું કહેવાય? જમાવહી કે જમા નોંધ કહે છે. તમને એક માર્ક્સમાં પૂછે જમા નોંધ એટલે શું? તો આપણે આખી ચોપડી ફેંદીએ પણ આપણને જમા નોંધ વિશે વ્યાખ્યા મળે નહીં, પરંતુ માલ આપનાર વ્યક્તિનું ખાતું જમા થાય તેને શું કહેવાય? જમાવહી કે જમા નોંધ કહે છે. તો આપણે પહેલી વ્યાખ્યા જોઈ, ખરીદ નોંધ એટલે શું? તો વેપારી શાખ પર ખરીદી જે પેટા નોંધમાં નોંધે છે તેને શું કહેવાય? ખરીદ નોંધ. માલ આપનાર વ્યક્તિનું ખાતું જમા થાય તો તેને શું કહેવાય? જમા નોંધ કે આપણે જમાવહી કહે છે. હવે ખાસ યાદ રાખવાનું છે, ખરીદ નોંધનો જ્યારે તમે દાખલા ગણો છો ત્યારે તમારે આ બે મુદ્દા ખાસ યાદ રાખવાના. ખરીદ નોંધમાં ઉધાર વ્યવહાર નોંધાય. ખરીદ નોંધમાં જે વ્યવહાર ઉધાર થયો હોય એ જ વ્યવહાર નોંધવામાં આવે છે. એમાં રોકડ વ્યવહાર કે મિલકતના વ્યવહાર નોંધાતા નથી. તો ખરીદ નોંધમાં બે જ વ્યવહાર નોંધાય છે. તો એક આપણે જે ઉધાર વ્યવહાર નોંધાય છે. કયા વ્યવહાર નોંધાતા નથી? તો રોકડ અને મિલકતના વ્યવહાર નોંધાતા નથી. દાખલો ગણતી વખતે આ બે જ વસ્તુ યાદ રાખવાની છે. ઉધાર વ્યવહાર જો થયો હોય તો એની નોંધ થાય, રોકડ કે મિલકતના વ્યવહારની નોંધ થતી નથી. રોકડ કે મિલકતના વ્યવહારની નોંધ થતી નથી. તમારા મનમાં એવો પ્રશ્ન, સાહેબ રોકડ વ્યવહારની નોંધ ક્યાં થાય? તો રોકડ મેળમાં થાય. ક્યાં થાય? રોકડ મેળમાં. આના પછી જે ચેપ્ટર શીખવાનું આવશે એમાં રોકડ વ્યવહારની નોંધ થશે. આ પેટા નોંધમાં કયા વ્યવહારની નોંધ થાય? ઉધાર વ્યવહારની. હવે જોઈએ ખરીદ નોંધના પ્રકાર.
તો ખરીદ નોંધના બે પ્રકાર છે. એક છે સાદી ખરીદ નોંધ અને બીજી છે ખાનાવાળી ખરીદ નોંધ. તમારે આ જે નવો અભ્યાસક્રમ આવ્યો ને એમાં ખાલી તમારે સાદી ખરીદ નોંધ જ પરીક્ષામાં પૂછાશે, ખાનાવાળી ખરીદ નોંધ પરીક્ષામાં પૂછાશે નહીં. પરંતુ આપણે બંને શીખવાની છે. આપણે ખાલી સાદી ખરીદ નોંધ શીખવાની નથી, ભલે પરીક્ષામાં ના પૂછાય, પરંતુ આપણે બધું જ સાથે સાથે શીખવાનું છે. આપણે બધું જ તૈયાર કરવાનું છે, કશું આપણે જોઈએ કશું છોડવાનું નથી. તો ખરીદ નોંધના કેટલા પ્રકાર? બે. એક સાદી ખરીદ નોંધ અને બીજી ખાનાવાળી ખરીદ નોંધ. હવે ખાનાવાળી ખરીદ નોંધના બે પેટા વિભાગ. એક માલના પ્રકાર પ્રમાણે ખાનાવાળી ખરીદ નોંધ, માલના પ્રકાર પ્રમાણે ખાનાવાળી ખરીદ નોંધ, અને બીજું માલ અને ખર્ચના પ્રકાર પ્રમાણે ખાનાવાળી ખરીદ નોંધ. તો ખરીદ નોંધના કેટલા પ્રકાર? બે. સાદી ખરીદ નોંધ, બીજું ખાનાવાળી ખરીદ નોંધ. ખાનાવાળી ખરીદ નોંધના બે પેટા વિભાગ, માલના પ્રકાર પ્રમાણે ખાનાવાળી ખરીદ નોંધ, માલ અને ખર્ચના પ્રકાર પ્રમાણે ખાનાવાળી ખરીદ નોંધ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો તમને ખરીદ નોંધ આજે ઉપર આપેલી છે, સાદી ખરીદ નોંધ છે દાખલા નંબર 4 માં. સાદી ખરીદ નોંધનું જે આપણે જોઈએ તો આપણે ફોર્મેટ બનાવેલું છે, તારીખ, વેપારીનું નામ, આવક ભરતિયા નંબર, આવક ભરતિયા નંબર, ખાપા, ખાતા વહી પાના નંબર અને રકમ. તો આ સાદી ખરીદ નોંધમાં તમારે આવું ફોર્મેટ બનાવવું પડે. પહેલું શું લખવાનું? તારીખ, વેપારીનું નામ, આવક ભરતિયા નંબર, ખાપા અને રકમ. આ કઈ ખરીદ નોંધનું ખાનું હતું? તો સાદી ખરીદ નોંધ. હવે જો નીચે તમને ખાનાવાળી ખરીદ નોંધનું ખાનું આપેલું છે, તો ખાનાવાળી ખરીદ નોંધ છે એમાં તારીખ, વેપારીનું નામ, આવક ભરતિયા નંબર, ખાપા અને તમે જેટલી પણ ચીજ વસ્તુ ખરીદી હોય એનું તમારે બનાવો. તો તમે ટીવી ખરીદી હોય, ફ્રીજ ખરીદી હોય કે વોશિંગ મશીન, તો આપણે ટીવી, ફ્રીજ અને વોશિંગ મશીન જે ખરીદ્યું એના ખાના બનાવવાના અને છેલ્લે શું લખવાનું? કુલ રકમ. તો આ કઈ કહેવાય? તો ખાનાવાળી ખરીદ નોંધ માલના પ્રકાર પ્રમાણે. માલના પ્રકાર પ્રમાણે આ ખાનાવાળી ખરીદ નોંધ છે. તમારે ફોર્મેટ જે આપણે બનાવ્યા છે ખાના એ ખાસ યાદ રાખવા પડે. તો આપણે જોઈએ દાખલા નંબર 4. હવે ખાસ ધ્યાન રાખવાનું, પહેલા આપણે યાદ કરી લઈએ કે આમાં કયા વ્યવહાર નોંધાશે? ઉધાર વ્યવહાર. કયા વ્યવહાર નોંધાશે નહીં? તો રોકડ અને મિલકતના વ્યવહાર નોંધાતા નથી. તો હવે આપણે દાખલા નંબર 4 શ્રી સુરેશની ખરીદ નોંધ જોઈએ.
શ્રી સુરેશની ખરીદ નોંધ. હવે ચોપડી તમારી જોડે રાખવાની છે રકમ જોવા માટે. તો આપણે જોઈએ, પહેલી રકમ છે, વર્ષ છે 2018 ઓક્ટોબર. વર્ષ કયું છે? 2018 ઓક્ટોબર, તારીખ છે 1. તો પહેલી તારીખનો વ્યવહાર છે. જોઈએ, 10,000 નો માલ દીપક પાસેથી એક માસની સાખ પર ખરીદ્યો. સાખ શબ્દ આવ્યો, તો સાખ શબ્દ આવ્યો એટલે વ્યવહાર કેવો થયો? ઉધાર. તો ઉધાર વ્યવહાર આમાં નોંધવામાં આવે છે. તો આપણે કોની પાસેથી ખરીદ્યો છે? તો દીપક પાસે. તો આપણે આમાં લખવાનું શ્રી દીપક ખાતે. શું લખવાનું? શ્રી દીપક ખાતે. ચલો, આવો ભરતિયા નંબર તમારી ચોપડીમાં આપેલો છે? ના, રકમમાં આપેલો નથી. હવે કેટલાનો માલ ખરીદે છે? તો 10,000. તો આપણે અહીંયા કેટલા લખવાના? 10,000. ચલો વિદ્યાર્થી મિત્રો, ખબર પડી ગઈ પહેલો વ્યવહાર. હવે જોઈએ બીજો વ્યવહાર. આપણે જોઈએ ત્રીજી તારીખનો વ્યવહાર છે. આખો વ્યવહાર વાંચવાનો છે. 20,000 નો માલ સરદાર સ્ટોર્સમાંથી 10% વેપારી વટાવે ખરીદ્યો. તો તમે જો, આ વ્યવહાર કેવો થયો? ઉધાર થયો. અહીંયા મિલકત કે રોકડનું નામ આપેલું નથી, એટલે વ્યવહાર ઉધાર છે, એટલે એની નોંધ આમાં થાય. ઉધાર વ્યવહારની નોંધ આમાં થશે. તો તારીખ કેટલી છે? ત્રીજી તારીખ. તો ત્રીજી તારીખનો વ્યવહાર છે. સરદાર સ્ટોર્સમાંથી 10% વેપારી વટાવ. આપણે આગળ શીખ્યા હતા કે વેપારી વટાવ આપે તો એ શું કરવાનો? બાદ કરવાનો. વેપારી વટાવ શું કરવાનો? બાદ કરવાનો. તો શ્રી સરદાર સ્ટોર્સ ખાતે. તો શ્રી સરદાર સ્ટોર્સ ખાતે. ચલો હવે જો, માલ કેટલાનો છે? 20,000. તો 20,000 માંથી 10% ને બાદ કરો તો 2,000 શું થશે? બાદ થઈ જશે. તો 20,000 માંથી 2,000 બાદ કર્યા તો આપણી જોડે કેટલા રહેશે? 18,000. તો આપણે કેટલા લખવાના અહીંયા આગળ? 18,000. હવે રકમમાં જો તમને આવક ભરતિયા નંબર આપેલો છે? હા, ભરતિયા નંબર આપેલો છે. કેટલો આપેલો છે? 116. તો અહીંયા ભરતિયા નંબર લખવાનો 116. ચોપડી લઈને બેસો એટલે ખબર પડી જશે. તો અહીંયા આપણને આવક ભરતિયા નંબર આપેલો છે 116. હવે સાતમી તારીખનો વ્યવહાર છે. જુઓ, 18,000નો માલ પંકજ પાસેથી રોકડેથી ખરીદ્યો છે. રોકડ શબ્દ આવ્યો તો આપણે નિયમને યાદ કરો, રોકડ વ્યવહાર ખરીદ નોંધમાં નોંધવામાં આવતો નથી, તો આની અંદર એની નોંધ થશે નહીં. એની નોંધ રોકડ મેળમાં થાય, એટલે આના પછીનું ચેપ્ટર આવે એમાં નોંધવું પડે, તો આમાં એની નોંધ થશે નહીં. એટલે આપણે આમાં રોકડ કે યંત્ર કે કોઈ મિલકત ખરીદી હોય તો આમાં નોંધ થાય નહીં. તો 7મી તારીખનો વ્યવહાર નોંધવામાં આવતો નથી. હવે 15મી તારીખ જો, રાજેશને 20,000નો માલ 10% વેપારી વટાવે મોકલી આપવા ઓર્ડર આપ્યો. હવે ઓર્ડર આપ્યો છે, માલ મોકલ્યો છે? ના, કોઈ રોકડ કે એવી કોઈ લેવડ દેવડ થયેલી નથી, આ તો બિન આર્થિક વ્યવહાર છે, જેની નોંધ થશે નહીં. આગળ 20મી તારીખનો વ્યવહાર છે. 16,000નું ફર્નિચર, જો ફર્નિચર શબ્દ આવ્યો એ તો આપણી મિલકત થાય, અને આપણને કીધેલું છે કે મિલકતની વ્યવહારની નોંધ ખરીદ નોંધમાં થાય નહીં, તો આ વ્યવહારની નોંધ થશે નહીં. ફર્નિચર શબ્દ આવી ગયો, યંત્ર શબ્દ આપ્યો હોય, જમીન શબ્દ આપ્યો હોય, આવા જો શબ્દ આવી જાય તો એની નોંધ થાય નહીં. પછી એ રકમ આખી વાંચવાની જરૂર છે નહીં. હવે આગળની તારીખ છે 21 તારીખ. રાજેશે ઓર્ડર મુજબનો માલ મોકલી આપ્યો. તો પહેલા ઓર્ડર આપ્યો તો આપણે, તો વ્યવહાર ઉધાર છે. જો રાજેશે 20,000 નો માલ 10% વેપારી વટાવે મોકલવાનો ઓર્ડર આપ્યો તો એને મોકલી આપ્યો. રેલવેનું 1000 ઉમેરીને બિલ નંબર 350 મોકલી આપ્યું. હવે વ્યવહાર ઉધાર છે તો એની નોંધ થશે, તો આપણે શ્રી રાજેશ ખાતે તારીખ કઈ છે? 21. તો 21 તારીખનો વ્યવહાર છે, લખવાનું શ્રી રાજેશ ખાતે. ચલો હવે જો બિલ નંબર તમને આપેલું છે 350, તો બિલ નંબર કેટલો છે? 350. હવે કઈ રીતે કરવા જો, તો 20,000 ના 10% કરો, તો 20,000 ના 10% કરે તો 2000 બાદ થઈ જાય એટલે 18,000 થશે. ઉપરનો વ્યવહાર ઓર્ડર મોકલ્યો હતો ને, એ જુઓ તમે 21 તારીખમાં ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો, તો 20,000 ના 10% એટલે 2000 બાદ કરો તો કેટલા થશે? 18,000 થશે. પછી તમને 1000 ઉમેરીને બિલ નંબર કીધું છે, તો 1000 ઉમેરીને એટલે આની અંદર આપણે સમાવેશ કરેલો છે. તો એમાં જુઓ તો 1000 જે છે ને, 1000 જે રેલવેનું એક ખર્ચ છે એ ખાસ આમ નોંધમાં નોંધાય, આની અંદર એની નોંધ થશે નહીં. ભલે 1000 ઉમેરી દીધા, પણ આની અંદર એની નોંધ કરવામાં આવતી નથી. ઉમેરી દીધા હોય તો તમે જો ઉમેરી 1000 ઉમેરીને બિલ નંબર આપ્યું 350, પરંતુ 1000ની નોંધ સાદી ખરીદ નોંધમાં થાય નહીં. એ શેમાં થશે? 1000ની નોંધ ખાસ આમ નોંધ. આના પછીનો ચેપ્ટર આવશે એમાં તમને સમજણ પડશે. તો 1000 આમાં ઉમેરવામાં આવતા નથી. તો 20,000ના 10% એટલે 18,000 થશે. તો અહીંયા કેટલા હજારથી નોંધ કરવાની? 18,000થી. હવે જોઈએ 24 તારીખ છે. 14,000નો માલ 5% રોકડ વટાવ. રોકડ શબ્દ આવી ગયો તો નોંધ થાય નહીં. રોકડ કે મિલકતની નોંધ થશે નહીં. આગળ 25 તારીખનો નિલેશ પાસેથી 30,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો. અડધા નાણાં તરત ચેકથી ચૂકવ્યા. વ્યવહાર ઉધાર છે, ભલે અડધા નાણાં ચૂકવ્યા હોય પરંતુ વ્યવહાર કેવો છે? ઉધાર છે. તો નોંધ પૂરેપૂરી કરવાની, અડધી નોંધ નહીં કરવાની. તો નિલેશ પાસેથી 30,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો, તો વ્યવહાર ઉધાર છે, તો નોંધ થશે. તો શ્રી નિલેશ ખાતે લખવાનું, 25 તારીખની નોંધ છે, શ્રી નિલેશ ખાતે. ચલો 30,000ના 10% કરો, 3,000 બાદ થઈ જશે, તો કેટલા વધશે? 27,000. તો અહીંયા કેટલાથી લખવાના આપણે? 27,000. કુલ રકમમાં આવક ભરત્યા નંબર આપેલો છે? ના, આપેલું નથી. જો આપેલું ના હોય તો આની અંદર લખવાનું નહીં. હવે જોઈએ 26 તારીખનો વ્યવહાર. ચિરાગ પાસેથી 15,000નો માલ 10% વેપારી વટાવે, 5% રોકડ વટાવે ખરીદ્યો, નાણાં તરત જ ચૂકવી દીધા, એટલે રોકડ વ્યવહાર થઈ ગયો. નાણાં આપણે તરત ચૂકવી દીધા એટલે રોકડ વ્યવહાર. રોકડ વ્યવહારની નોંધ આમાં થતી નથી. આગળ 30 તારીખ, નીતિન પાસેથી 40,000નો માલ ખરીદ્યો, તો વ્યવહાર ઉધાર છે. કેવો છે વ્યવહાર? ઉધાર, તો એની નોંધ થશે. તો 30 તારીખનો વ્યવહાર છે, તો આપણે લખવાનું શ્રી નીતિન ખાતે, શ્રી નીતિન ખાતે. જો તમને આવક ભરત્યા નંબર આપેલો છે 151, કેટલાનો માલ છે? 40,000. તમને કોઈ 10% વેપારી વટાવ કે એવું કશું કીધું નથી, તો આપણે અહીંયા કેટલા લખી દેવાના? 40,000. હવે વિદ્યાર્થી મિત્રો આપણો દાખલો પૂરો થઈ ગયો. આમાં ખાલી આપણે કયા વ્યવહાર નોંધ્યા? ઉધાર વ્યવહાર. કયા વ્યવહાર નોંધાશે નહીં? રોકડ અને મિલકતના વ્યવહાર નોંધવામાં આવતા નથી. આપણે છેલ્લે શું લખવાનું અહીંયા? કુલ ઉધાર ખરીદી, કુલ ઉધાર ખરીદી. આ બધાનું ટોટલ મારવાનું, આ બધાનું ટોટલ મારવાનું એટલે આ બધાનું ટોટલ થશે 1,13,000. આ બધાનું ટોટલ કેટલું થશે? 1,13,000. આ સાદી ખરીદ નોંધ હતી જે તમારે પરીક્ષામાં જે આપણે કોરોના મહામારીને કારણે જે અભ્યાસક્રમમાં ફેરફાર થયો એમાં ખાલી આ જ ખરીદ નોંધ પરીક્ષામાં પૂછાશે. બીજી કોઈ જ ખરીદ નોંધ તમે જોઈએ તો સાદી ખરીદ નોંધ અને વેચાણ નોંધ, આ બે જ વસ્તુ પૂછાશે. બાકી ખાનાવાળી વસ્તુ તમારે આવશે નહીં, પરંતુ આપણે શીખવી જરૂરી છે એટલે આપણે એ પણ આપણે જોડે જોડે શીખતા રહીશું. પણ પરીક્ષામાં તમારે ખાલી સાદી ખરીદ નોંધ પૂછાશે. તો આ તમે વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ આપણે ખાનાવાળી ખરીદ નોંધ દાખલા નંબર 5. તો જોઈએ દાખલા નંબર 5 છે, એમાં શ્રી ગળા ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે ખાનાવાળી ખરીદ નોંધ આપી છે. એ ખરીદ નોંધમાં તમે જો ટીવી છે, ફ્રીજ છે અને વોશિંગ મશીન છે. બીજી કોઈ પણ વસ્તુ હોઈ શકે, કપડાં હોઈ શકે, કોઈ પણ કાપડ છે, સુતરાઉ કાપડ છે, તમે કઈ પણ વસ્તુ ખરીદી શકો છો. પરંતુ આપણે દાખલા નંબર 5 જોઈએ છે, શ્રી ગળા ઇલેક્ટ્રોનિક્સ ખાનાવાળી ખરીદ નોંધ. એમાં આપણે તારીખ લખવાનું, વેપારીનું નામ, આવક ભરત્યા નંબર અને ખાપા. જે ઉપર હતું એ ટુ સેમ છે, પરંતુ ખાનાવાળી ખરીદ નોંધ માલિક કેમ તૈયાર કરે ખબર? એક કરતા વધારે ચીજ વસ્તુનો વેપાર થયો હોય, એક કરતા વધારે ચીજ વસ્તુ ખરીદી હોય તો એ સાદી ખરીદ નોંધમાં નોંધી શકાય નહીં. એટલા માટે આપણે શું કરીએ છીએ, એને અલગ ખાનાવાળી ખરીદ નોંધ તૈયાર કરીએ છીએ. આપણે ટીવી ખરીદ્યું, ફ્રીજ ખરીદ્યું, વોશિંગ મશીન ખરીદ્યું, તો ખાનાવાળી આપણે ખરીદ નોંધ તૈયાર કરી હોય તો આપણે સરળતાથી આપણે હિસાબ લખી શકીએ છીએ. પછી છે કુલ રકમ. તો દાખલા નંબર 5, શ્રી ગળા ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાનાવાળી ખરીદ નોંધ. હવે આપણે વ્યવહાર જોઈએ. આમાં વર્ષ છે 2000, મહિનો છે મે, તો 2018 મે મહિનો. આપણે પહેલી તારીખનો જોઈએ વ્યવહાર. ચોપડીમાં ખાસ ધ્યાન રાખજો. શ્રી દયા ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ પાસેથી 10 નંગ ટીવી 30,000 નંગ દીઠ. આપણે 10 નંગ ટીવી ખરીદ્યા 30,000 નંગ દીઠ, 5 ફ્રીજ 15,000 નંગ દીઠ અને 2 વોશિંગ મશીન 18,000 નંગ દીઠના ભાવે ખરીદ્યા. શાખનો સમય 1 માસ. તો વ્યવહાર કેવો? ઉધાર. ઉધાર વ્યવહાર થયો. ઉધાર વ્યવહારની નોંધ આમાં થાય. આમાં કયા વ્યવહારની નોંધ થશે નહીં? તો રોકડ અને મિલકતના વ્યવહારની નોંધ થતી નથી. તો આ વ્યવહાર ઉધાર છે. તો આપણે પહેલી તારીખનો વ્યવહાર, તો આપણે લખવાનું શ્રી દયા ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે. તો અહીંયા નામ શું લખવાનું? શ્રી દયા ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે હવે આવક ભરતિયા નંબર આપેલો છે, તો જો ભરતિયા નંબર આપેલો છે 100. ભરતિયા નંબર કેટલો આપેલો છે? 100. તો અહીંયા આપણે લખવાના 100. હવે જો ખાસ તમને ટીવી કીધું છે ને, 10 નંગ ટીવી છે, 30,000 ના ભાવે છે, તો 30,000 ગુણ્યા 10 કરવાના. તો 30,000 ગુણ્યા 10 કરો, 3 લાખ થશે. આમાં વેપારી વટાવ આપેલો નથી, તો 30,000 ગુણ્યા 10 કરો. ફરીથી બે વખત વિડીયો જોજો વિદ્યાર્થી. 10 નંગ ટીવી છે, 30,000 ભાવ છે, તો 30,000 ગુણ્યા 10 કરો તો 3 લાખ ટીવી ના થશે. તો ટીવી ના કેટલા થયા? 3 લાખ. હવે જો 15 5 ફ્રીજ છે, 15,000 ભાવ છે, તો 15 પંચાને 75, 15 પંચા 75 એટલે અહીંયા કેટલા થશે? 75,000. પછી વોશિંગ મશીન છે, જુઓ બે વોશિંગ મશીન છે, 18,000 નો ભાવ છે. તો બે વોશિંગ મશીન 18,000 ભાવ, 18 દુ કેટલા કરી દેવાના? 36. 18,000 ગુણ્યા 2, તો અહીંયા કેટલા થઈ જશે? 36,000. અહીંયા થઈ ગયા 36,000. હવે વિદ્યાર્થી મિત્રો ત્રણેયનું ટોટલ મારી દેવાનું. તો ત્રણેયનું ટોટલ મારો તો 3 લાખ ને 4,11,000. કેટલું થશે? 4,11,000. હવે જોઈએ આપણે બીજી તારીખ, સાતમી તારીખનો વ્યવહાર જોઈએ. શ્રી તારક ઇલેક્ટ્રોનિક સ્ટોર્સમાંથી 5 નંગ ટીવી 25,000 નંગ દીઠ છે. 10 ફ્રીજ 16,000 નંગ દીઠના ભાવે 10% વેપારી વટાવે ખરીદ્યા. ભરતિયા નંબર છે 150, 51 મળ્યું અને અડધા નાણાં તરત જ રોકડેથી ચૂકવી દીધા. અડધા નાણાં ચૂકવ્યા શબ્દ આવે એટલે આપણે સમજી લેવાનું કે વ્યવહાર કેવો છે? ઉધાર છે. વ્યવહાર કેવો? ઉધાર. ભલે અડધા ચૂકવ્યા, પરંતુ અડધો કેવો છે? ઉધાર છે. હવે અડધો વ્યવહાર ઉધાર હોય, પરંતુ આપણે જે રકમને અડધી નથી કરવાની, રકમ તો જેટલી આપેલી છે એટલી જ લખવાની છે. તો આપણે સાતમી તારીખનો વ્યવહાર છે શ્રી તારક ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે, તારક ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે. તો તારક ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે આવક ભરતિયા નંબર તમને આપેલું છે 151. તો આવક ભરતિયા નંબર કેટલું છે? 151. હવે આપણે જોઈએ તો 5 નંગ ટીવી છે, 25,000 નો ભાવ છે, તો 25,000 ગુણ્યા 5 કરવાના.
25,000 ગુણ્યા 5 કરવાના અને એમાંથી 10% વેપારી વટાવ શું કરવાનો? બાદ કરવાનો. 25,000 આપણને નંગ દીઠ ભાવ આપેલો છે, 5 નંગ છે, તો 25,000 ગુણ્યા કેટલા કરવાના? 5. તમારી જોડે કેલ્ક્યુલેટર હશે, એ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકાય કોમર્સમાં. તો 25,000 ગુણ્યા 5 કરો, એમાંથી 10% વેપારી વટાવ બાદ કરો એટલે તમને 1,12,500 મળશે. કેટલા મળશે? 1,12,500. શું મળ્યા? ટીવી. 25,000 ગુણ્યા 5, 25 50 125 થાય. તો એ રીતે તમે કરશો અને એમાંથી 10% વેપારી વટાવ શું કરવાના? બાદ કરો એટલે તમને કેટલા મળશે? 1,12,500. હવે ફ્રીજનું કીધું છે, જો તમને ફ્રીજ 10 નંગ ફ્રીજ છે અને 16,000 નો ભાવ છે, તો 16,000 ગુણ્યા કેટલા કરી દેવાના? 10. 16,000 ગુણ્યા 10 કરો, 1,60,000 થશે. 16,000 ગુણ્યા 10 1,60,000 થાય. એમાંથી 10% વેપારી વટાવ બાદ કરો એટલે 1,44,000 થાય. કેટલા થાય? 1,44,000. તો ફ્રીજના કેટલા આવશે? 1,44,000. અને તમને વોશિંગ મશીનની કોઈ ખરીદી કરી નથી, તો વોશિંગ મશીનની કોઈ ખરીદી નથી કરી તો એને શું કરી દેવાનું? ડેશ કરી દેવાનું. પછી આ બંનેનું ટોટલ તમારે મારવાનું. 1,12,500 વત્તા 1,44,000 નું ટોટલ મારો તો 2,56,500. આ બંનેનું ટોટલ કેટલું થશે? 2,56,500. હવે જોઈએ આગળ 12મી તારીખ છે. શ્રી અંબે સાયકલ સ્ટોર્સમાંથી 5,000ની સાયકલ, સાયકલ એટલે યંત્ર થઈ ગયું, મિલકત થઈ. સાયકલ શબ્દ આવ્યો એ મિલકત થઈ, તો મિલકતની નોંધ આમાં થતી નથી, તો એની નોંધ આપણે કરવાની નથી. આગળ 20મી તારીખ છે. શ્રી આત્મારામ ઇલેક્ટ્રોનિક સ્ટોર્સમાંથી 5 ફ્રીજ 20,000 નંગ દીઠ છે, 10 વોશિંગ મશીન છે 15,000 નંગ દીઠ છે, 10% વેપારી વટાવ ખરીદ્યો, 5% રોકડ વટાવે રકમ તરત જ ચૂકવી દીધી. રકમ તરત ચૂકવી દીધી તો વ્યવહાર કેવો? રોકડ, તો એની નોંધ આમાં થાય નહીં. રોકડ શબ્દ અને મિલકત આવે એટલે આપણે એ વ્યવહારને વાંચવાનો જ નહીં, કારણ કે એની નોંધ ખરીદ નોંધમાં કે ખરીદ નોંધની ખાનાવાળીમાં કે વેચાણ નોંધમાં થતી નથી. આમાં ખાલી ઉધાર વ્યવહાર નોંધાય, બસ આટલું મગજમાં બેસાડવાનું, તો આની નોંધ થતી નથી. હવે 25મી તારીખ જો, શ્રી બબીતાને 20 નંગ ટીવી નંગ દીઠ 28,000ના ભાવે, 6 નંગ વોશિંગ મશીન 21,000ના ભાવે મોકલી આપવા ઓર્ડર આપ્યો. બબીતાને ઓર્ડર આપ્યો છે બબીતાને, પરંતુ હજુ મોકલી આપ્યું નથી. તો ઓર્ડર આપ્યો છે ખાલી, મોકલી આપ્યું નથી, તો એની નોંધ થશે નહીં, કારણ કે અય્યરને પૂછવું પડે. અય્યરને પૂછ્યા વગર તો ટીવી ખરીદી ના શકે. અને અય્યરને જેઠાલાલ ત્યાંથી ટીવી ખરીદવી ગમે નહીં, એટલે ખાલી ઓર્ડર આપ્યો છે, ટીવીની કોઈ લેવેચ થઈ નથી. હવે લાસ્ટ છે, શ્રી ગોકુલ ધામ ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ પાસેથી 5 નંગ ટીવી 30,000 નંગ દીઠ, 5 વોશિંગ મશીન 23,000ના ભાવે ખરીદ્યા. તો વ્યવહાર ઉધાર છે અને વેપારી વટાવ છે 10%. ભરત્યા નંબર છે 123. તો વ્યવહાર ઉધાર છે, તેની નોંધ થશે. વ્યવહાર કેવો છે? ઉધાર છે, ખરીદ્યો છે, તમને રોકડ કે યંત્રનું નામ આપેલું નથી. તો શ્રી ગોકુલધામ ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે, ઇલેક્ટ્રોનિક સ્ટોર્સ ખાતે. ચલો હવે આપણે જોઈએ તો ભરત્યા નંબર 123. હવે ટીવી ખરીદ્યું છે, હા, 5 નંગ છે, 30,000 નો ભાવ, 30,000 ગુણ્યા 5 કરો અને એમાંથી 10% વેપારી વટાવ બાદ કરો, તો 3 પંચા 15, 1,50,000. એમાંથી વેપારી વટાવ 15,000 ને બાદ કરી દો તો 1,35,000. 30,000 ગુણ્યા 5 કરો, 5 તરી 15, 1,50,000. 1,50,000 માંથી 10% વેપારી વટાવ બાદ કરો એટલે 15,000 બાદ થઈ જશે, તો કેટલા રહેશે? 1,35,000, 1,35,000. હવે જોઈએ આગળ છે વોશિંગ મશીન છે 5, 23,000 ના ભાવે છે. તો 23,000 ગુણ્યા 5 કરો, 23,000 ગુણ્યા 5 કરો અને એમાંથી 10% વેપારી વટાવ બાદ કરો તો 1,35,000. કેટલા વધશે? 1,35,000. આની નોંધ થતી નથી, આની નોંધ થશે નહીં, કારણ કે ફ્રીજની કોઈ જ વ્યવહાર આપણને આપેલું નથી. ફ્રીજ વિશે કોઈ માહિતી આપી ના હોય તો શું કરી દેવાનું? ડેશ કરી દેવાનું. ખબર પડી ગઈ હવે? તો હવે જો 1,35,000, હવે આ બંનેનું ટોટલ માની દો 1,35,000 અને 1,35,000 એટલે 2,38,500, 2,38,500. કેટલા થશે? 2,38,500. અહીંયા નીચે શું લખવાનું? કુલ ઉધાર ખરીદી.
તો અહીંયા લખવાનું કુલ ઉધાર ખરીદી. આ ત્રણ આનું ઉપરથી અહીંયા ટોટલ મારવાનું, તો આનું ટોટલ આવશે 5,47,500. આનું ટોટલ મારવાનું 75,000 વત્તા 1,44,000 નું ટોટલ મારો તો 2,19,000. પછી આનું ટોટલ મારો વોશિંગ મશીનનું ટોટલ તો 1,39,500 અને લાસ્ટ આનું ટોટલ મારો તો 9,06,000, 9,06,000. અહીંથી ટોટલ મારશો આ ત્રણેયનું તો આટલું જ આવશે. આ ત્રણેયનું ટોટલ મારો એટલે આ ટોટલ કેવું આવશે? સરખો આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સાદી ખરીદ નોંધ અને ખાનાવાળી ખરીદ નોંધ જોઈ. હજુ આપણે એક ખરીદ નોંધ બાકી છે, માલ અને ખર્ચની ખાનાવાળી ખરીદ નોંધ. આ આપણે છેલ્લે જોઈશું, પરંતુ આના પછીના લેક્ચરમાં આપણે વેચાણ નોંધ અને ખાનાવાળી વેચાણ નોંધ. તમારે આ પરીક્ષામાં ખાલી શું પૂછાશે? સાદી ખરીદ નોંધ અને સાદી વેચાણ નોંધ. કોરોના મહામારીના કારણે આ અભ્યાસક્રમમાં રાખેલ નથી, ખાલી અભ્યાસક્રમમાં સાદી ખરીદ નોંધ અને વેચાણ નોંધ રાખેલી છે. હવે.